જય શ્રી રામ, હર હર મહાદેવ. દીકરીઓ પર બળાત્કાર થાય છે, મંદિરોમાં ચોરી થાય છે, સાધુ ભૂખથી મરે છે, તો પછી ભગવાન કેમ નથી આવતા? સજ્જન લોકો પરેશાન છે તો ભગવાન કેમ નથી આવતા? લોકો અત્યાચાર કરે છે તો પણ ભગવાન કેમ નથી આવતા? તો મંદિર તમે બનાવેલા છે, ભગવાન નથી બનાવેલા. તમારી પાસે બલ છે, બુદ્ધિ છે, વિદ્યા છે, તો તમે સુરક્ષા કરો, લડો. દીકરીને મજબૂત બનાવો, સંસ્કારી બનાવો, તાકતવર બનાવો, બલશાલી બનાવો, બુદ્ધિશાળી બનાવો. આ ન બોલો કે યાં ન જવાય, યાં ન જવાય. મજબૂત બનાવો તો કોઈ ખરાબ નજર ન કરી શકે. મનુષ્યને ભગવાન બલ આપેલા છે, બુદ્ધિ વિદ્યા આપેલા છે, બીજા જીવને નથી આપેલા. ભગવાન મનુષ્યને બુદ્ધિ આપેલા છે, લડો સત્ય માટે. શાસ્ત્ર આપેલા છે, સત્ય માટે લડો, ધર્મ માટે લડો. પણ મનુષ્ય નથી લડતા. કહે છે ભગવાન ખરાબ છે, કહે છે લોકો ભગવાન કેમ નથી, ભગવાન કેમ આવે ભાઈ? દીકરી તમે જન્મ આપેલા છો, મંદિર તમે બનાવેલા છો, ખેતર તમારી છે, બાડી તમારી છે, તો તમે કરો. તમારે તો કરવું નથી. કરો, મજબૂત બનો, બુદ્ધિશાળી બનો, સત્ય માટે લડો. દરેક લોકો સત્ય માટે લડે, દરેક લોકો દીકરીઓને મજબૂત બનાવે, દરેક લોકો છોકરાઓને મર્યાદાપૂર્વક જીવન શીખાવે, તો દુનિયામાં ખોટા થાય નહીં. પણ ખોટા કેમ થાય છે? લોકો બધું કહે છે ખરાબ કર્મ હોય તો ભગવાનની મરજી નથી, અને પવિત્ર કર્મ કરે તો એ તો મારા કારણે થયા છે. નહીં નહીં, તમે મજબૂત બનો, બુદ્ધિશાળી બનો, બલશાળી બનો. અને તમે છો, ભગવાન કૃપા કરેલા છે, બુદ્ધિ આપેલા છે, મનુષ્ય જન્મ આપેલા છે, તો સત્ય માટે લડો, મજબૂત બનો.